અમરેલીમાં એક દલિત યુવાનની હત્યા થાય છે, કારણ કે તેણે દુકાનદારના દીકરાને બેટા કહેવાની ભૂલ કરી અને બદલામાં મળ્યું મોત. હવે આ દલિત યુવાનના અગ્નિ સંસ્કાર ત્યાં સુધી નહીં થાય જ્યાં સુધી દલિતોએ કરેલી માગણીનો સ્વીકાર નહીં થાય અને મામલો ગરમાયો છે. અમરેલીના કલેક્ટર કચેરી બહાર ચાર યુવાનો શરીર ઉપર કેરોસીન છાંટી આત્મવિલોપન કરવા આવ્યા અને મામલો બન્યો તંગ. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આપણે વાત કરીએ છીએ વિકાસની, પણ હજી આપણે માનસિક રીતે એટલા પછાત છીએ કે આજે આપણે જાતિ પૂછી લોકોને મારી નાખીએ છીએ. પહેલગામમાં જે આતંકીઓ આવ્યા હતા તેમણે ધર્મ પૂછી હિન્દુઓને માર્યા અને અમરેલીમાં એક યુવાનની હત્યા એટલા માટે થઈ કારણ કે એક દલિત યુવાને દુકાનદારના દીકરાને બેટા કહેવાની ગુસ્તાખી કરીને બદલામાં તેને મળ્યું મોત. આ મામલે અગિયાર લોકોની અગિયાર લોકો સામે ફરિયાદ નોંધાઈ, નવ આરોપીઓની ધરપકડ થઈ ગઈ. પણ દલિત યુવાનોની માગણી છે કે જ્યાં સુધી આ દલિત યુવાનના પરિવારમાંથી કોઈને સરકારી નોકરી ના મળે, આ દલિત યુવાનના પરિવારને સરકાર જમીન ના આપે અને જ્યાં સુધી કોઈ તટસ્થ અધિકારીને તપાસ ના સોંપાય ત્યાં સુધી અમે અગ્નિ સંસ્કાર કરવાના નથી. આ સ્થિતિ છે આપણા દેશના દલિતોની, કારણ કે દલિતોને આજે પણ આઝાદીના આટલા વર્ષો બાદ પણ જીવવા માટે લડવું પડે છે અને અસ્તિત્વની આ લડાઈ એટલી હદે પહોંચી છે કે અહીંયા માણસની હત્યા થઈ જાય છે. આ આખી ઘટનાથી સૌરાષ્ટ્ર પંથકના જ નહીં, સમગ્ર ગુજરાતના દલિતો નારાજ છે. જિગ્નેશ મેવાણીએ તો ત્યાં સુધી કહી દીધું કે મને આશ્ચર્ય છે કે કોંગ્રેસના નેતાઓ પણ અમરેલીમાં બોલતા નથી. પાયલ ગોટીના મુદ્દે જ્યારે પાટીદાર આગેવાનો અને કોંગ્રેસના આગેવાનો બહાર આવતા હતા, આજે કોંગ્રેસની સ્થિતિ એટલી ખરાબ છે એક દલિત યુવાનની હત્યા થાય છે, પણ કોંગ્રેસના નેતાઓ જે અમરેલીમાં છે તેઓ બોલતા નથી. અને એટલે જ હવે દલિત યુવાનોએ, દલિત સમાજે રસ્તા ઉપર આવવાનો નિર્ણય કર્યો અને તેમણે આંદોલનની વાત કરતા સરકારને કહ્યું કે અમે amreli collector ઓફિસની બહાર આત્મવિલોપન કરવાના છીએ. અને એટલે જ amreli પોલીસે ચાપતો બંદોબસ્ત કલેક્ટર કચેરી બહાર ગોઠવી દીધો હતો. કાંતિવાળા અને વસંત ચાવડાની આગેવાની હેઠળ દલિતો પહોંચે છે અમરેલીના કલેક્ટર કચેરીમાં, જ્યાં કેટલાક યુવાનો શરીર ઉપર કેરોસીન છાંટીને આવ્યા હતા, કારણ કે તેઓ ન્યાય માટે પોતાનો જીવ આપવા માંગતા હતા. પોલીસે તકેદારી રૂપે ત્યાં ફાયર બ્રિગેડના વાહનોને હાજર રાખ્યા હતા અને જેવા કેરોસીન છાંટેલા યુવાનો ત્યાં પહોંચતા ફાયર બ્રિગેડના વાહનોએ તેમના ઉપર પાણીનો મારો ચલાવ્યો અને પોલીસ અમલદારોએ આત્મવિલોપન કરવા આવેલા લોકોની અટકાયત કરી. આ બધાને જ અત્યારે અમરેલીની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. સ્થિતિ આ હદે બગડી રહી છે. હવે જોઈએ, દાદા બુલડોઝરની વાત કરે છે તો હત્યા કરનારાની મિલકત જો ગેરકાયદેસર હોય તો દાદાનું બુલડોઝર અમરેલીમાં ચાલે છે કે નહીં તે પણ જોવાનું જ રહ્યું. તો આ છે સ્થિતિ આપણા દેશની, આ છે સ્થિતિ આપણા ગુજરાતની. આપણે વિકાસની વાત કરીએ છીએ, પણ હજી આપણી માનસિક પછાતતામાં કોઈ સુધારો આવ્યો નથી. આ પ્રકારની સ્ટોરી જોવા માટે navajivan news જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી ફૈઝાનને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.